Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 8 વિજ્ઞાન, ચેપ્ટર નંબર 3, કોલસો અને પેટ્રોલિયમ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટરને સમજીએ. સૌથી પહેલાં કુદરતી સંસાધનો. કુદરતી સંસાધન કોને કહેવાય? કુદરતમાંથી મળી આવતા તત્વો માનવી પોતાની જરૂરિયાત પૂરી કરવા માટે એનો ઉપયોગ કરતા શીખી લે છે, તો આવા તત્વોને કુદરતી સંસાધન કહેવામાં આવે છે. દાખલા તરીકે, ઉદાહરણ તરીકે હવા, પાણી અને ખનિજ, આ બધા આપણને કુદરતમાંથી મળતા હોવાથી એને કુદરતી સંસાધન કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોશો કે હવા, પાણી અને ખનિજોનો માનવી પોતાના ઉપયોગ માટે, પોતાની જરૂરિયાત પૂરી કરવા માટે એનો ઉપયોગ કરે છે. કુદરતી સંસાધનોને બે જૂથમાં વહેંચવામાં આવે છે: પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધન, પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન. પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો. વિદ્યાર્થી મિત્રો, આ સંસાધનો કુદરતમાં અમર્યાદિત જથ્થામાં છે, લિમિટેડ, અનલિમિટેડ છે વિદ્યાર્થી મિત્રો, જે કદાપી ખૂટવાના નથી, અનલિમિટેડ જથ્થામાં છે અને માનવ પ્રવૃત્તિ કે માનવ વપરાશ દ્વારા તે ભવિષ્યમાં ખૂટી શકવાના નથી. તો આવા કુદરતી સંસાધનોને પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો કહેવામાં આવે છે. દાખલા તરીકે સૂર્યપ્રકાશ અને હવા. અને બીજા જે છે પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો, એ સંસાધનો કુદરતમાં મર્યાદિત જથ્થામાં છે, લિમિટેડ છે અને માનવ વપરાશ કે માનવ પ્રવૃત્તિ દ્વારા એ ભવિષ્યમાં ખૂટી જાય તેમ છે. તો આવા સંસાધનોને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો કહે છે. એના ઉદાહરણ પર આપેલા છે જંગલો, વન્યજીવો, ખનિજો, કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ઘણીવાર પરીક્ષામાં આનો તફાવત પણ પૂછવામાં આવે છે, તો આપણે એની વ્યાખ્યા લખવાની અને આ ઉદાહરણ લખવાના છે. ઓકે, અશ્મિભૂત બળતણ. વિદ્યાર્થી મિત્રો, અશ્મિભૂત બળતણ કોને કહેવાય? તો કુદરતી સંસાધનો જેવા કે કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ, આ બધા સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી બનેલા હોય છે. જો વિદ્યાર્થી મિત્રો, સજીવોની ડેડ બોડી, મૃતદેહો અને એના અવશેષોમાંથી શું બન્યું છે? કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ. કઈ રીતે બન્યું છે કે હજારો કરોડો વર્ષો પહેલાં પૃથ્વી પર જંગલો હતા, ગાઢ જંગલો, અને મોટા મોટા પ્રાણીઓ જેવા કે ડાયનાસોર હતા. તો પૂર અને ધરતીકંપના કારણે આ બધા જમીનના નીચે દટાઈ ગયા અને જમીનમાં દટાતા ગયા નીચે, એના ઉપર જમીનના લેયરો બનતા ગયા. તો પૃથ્વીના પેટાળમાં ગરમી અને ઊંચા દબાણના કારણે એ લોકો બળતણ ફ્યુલમાં ફેરવાઈ ગયા. એટલા માટે શું કહેવામાં આવે છે? એવા બળતણ અને ફ્યુલને શું કહેવામાં આવે છે? અશ્મિભૂત બળતણ. અશ્મિમાંથી બનેલા છે એટલા માટે. ઓકે, તો જે ગાઢ જંગલો હતા એમાંથી કોલસો બન્યો છે અને જે સજીવો હતા તેમની ડેડ બોડીમાંથી, મૃતદેહોમાંથી શું બન્યું છે? પેટ્રોલિયમ ઓઇલ બન્યું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલા માટે આને અશ્મિભૂત બળતણ કહેવામાં આવે છે. કોલસો, વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે જોઈએ અશ્મિભૂત બળતણમાં કોલસો. તો કોલસો એ કાળા રંગનો પદાર્થ છે, તમે જોઈ શકો છો પિક્ચરમાં, બરાબર? અને એ સખત હોય છે. વિદ્યાર્થી મિત્રો, જે આપણે કોલસો લાકડીને બાળીને કરીએ છીએ એ કોલસો અલગ છે અને આ જે કોલસો છે એ ખનિજ કોલસો છે, જેને ખાણમાંથી ખોદીને નીકાળવામાં આવે છે. એના માટે કોલ માઇનમાંથી, ખાણમાંથી એને ખોદીને નીકાળવામાં આવે છે. આ કોલસો અલગ છે, ખનિજ કોલસો છે, બરાબર? એ પથ્થર જેવો સખત હોય છે અને એનો કલર કેવો હોય છે વિદ્યાર્થી મિત્રો? કાળો હોય છે, જેને જમીનમાંથી ખોદીને નીકાળવામાં આવે છે. કોલસાના ઉપયોગો. વિદ્યાર્થી મિત્રો, જે રીતે આપણે લાકડીને બાળીને આપણે એનો ઉપયોગ રસોઈ બનાવવા માટે કરી શકીએ છીએ, એ જ રીતે જે ખનિજ કોલસો છે પૃથ્વીના પેટાળમાંથી મળે છે એને બાળીને આપણે રસોઈ કરી શકીએ છીએ. તો પહેલો ઉપયોગ છે રસોઈ માટે બળતણ તરીકે. બીજો ઉપયોગ, પહેલાંના જમાનામાં રેલવે એન્જિન ચલાવવા માટે વરાળનો ઉપયોગ થતો હતો અને એ પાણીમાંથી વરાળ બનાવવા માટે કોલસાને સળગાવવામાં આવતા હતા. તે કોલસો કયો હતો? ખનિજ કોલસો હતો. ઓકે, અને ત્રીજો ઉપયોગ થર્મલ પાવર સ્ટેશનમાં, તાપ વિદ્યુત મથકમાં વિદ્યુત ઉત્પન્ન કરવા માટે, બરાબર છે, શું વપરાય છે? કોલસો વપરાય છે. અસલમાં કઈ રીતે થાય છે વિદ્યાર્થી મિત્રો? થર્મલ પાવર સ્ટેશનમાં કોલસાને બાળીને પાણીને ગરમ કરવામાં આવે છે, એમાંથી સ્ટીમ બનાવવામાં આવે છે, જેને આપણે વરાળ કહીએ છીએ, અને એ વરાળ સ્ટીમ ટર્બાઇન પર મારવામાં આવે છે અને ટર્બાઇનના ફરવાથી જનરેટર ફરે છે અને આપણને ઇલેક્ટ્રિસિટી મળે છે. ઇલેક્ટ્રિસિટી આ રીતે ઉત્પન્ન થાય છે. અને કોલસાનો ઉપયોગ લાસ્ટમાં, કોલસાનો ઉપયોગ વિવિધ ઉદ્યોગોમાં બળતણ તરીકે પણ થાય છે. ઓકે, તો આ હતા કોલસાના ઉપયોગો. હવે કોલસાની વાર્તા, કોલસો કઈ રીતે બન્યો છે? તો કે લગભગ 300 મિલિયન વર્ષ પહેલાં પૃથ્વી પર નીચાણવાળા ભેજયુક્ત વિસ્તારોમાં ગીચ જંગલો હતા, બહુ ગાઢ જંગલો હતા અને પૂર જેવી કુદરતી આફતોના કારણે આ જંગલો જમીન નીચે દટાઈ ગયા અને એના ઉપર માટી જમી જવાથી એ લોકો દબાણમાં આવ્યા, ધીરે ધીરે વધારે ઊંડા જતા ગયા અને એના ઉપર માટીના લેયરો બનતા ગયા. આ રીતે ઊંચા દબાણ અને તાપમાનના કારણે એ લોકો બળતણમાં ફેરવાયા. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ઊંચા દબાણ અને ઊંચા તાપમાનના લીધે મૃત વનસ્પતિઓ, જે જંગલો હતા, મૃત વનસ્પતિઓ એ કોલસામાં ફેરવાયા અને આ પ્રોસેસ ધીરે ધીરે થઈ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, ધીરે ધીરે ફેરવાયા અને આ રીતે કોલસો બન્યો છે. હવે જો કાર્બોનાઇઝેશન કોને કહેવાય? કે કોલસામાં મુખ્યત્વે કાર્બન હોય છે. તો પરીક્ષામાં પૂછી શકાય ખાલી જગ્યામાં કે કોલસામાં મુખ્યત્વે કયો ઘટક હોય છે? તો કોલસામાં મુખ્યત્વે કાર્બન હોય છે. કોલસામાં મુખ્યત્વે કાર્બન હોવાથી અને મૃત વનસ્પતિઓના કોલસામાં ધીમા રૂપાંતરણની પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પૂછાય કાર્બોનાઇઝેશન એટલે શું? તો આપણે શું લખીશું? કોલસામાં મુખ્યત્વે કાર્બન હોવાથી અને મૃત વનસ્પતિઓના કોલસામાં ધીમા રૂપાંતરણની પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહેવામાં આવે છે. કારણ કે જમીનમાં દટાઈ ગયા હતા જંગલો, એમાંથી ધીરે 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 એ કોલસા બન્યા છે અને કોલસો વનસ્પતિના અવશેષોમાંથી બનેલો છે, એટલા માટે એને અશ્મિ બળતણ કહેવામાં આવે છે. યાદ રાખજો. ઓકે, જો કોલસાને બાળવામાં આવે, એને સળગાવવામાં આવે, તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે અને કોલસામાંથી કેટલાક ઉપયોગી ઉત્પાદનો જેવા કે કોક, કોલ્ટાર અને કોલ ગેસ બનાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, કોલસામાંથી ઉપયોગી ઉત્પાદનો કયા બનાવવામાં આવે છે? કોક, કોલ્ટાર અને કોલ ગેસ. પરીક્ષામાં પૂછાય તો આપણને આવડવું જોઈએ કે કોલસામાંથી ઉપયોગી ઉત્પાદનો કયા બનાવાય છે? કોક, કોલ્ટાર અને કોલ ગેસ. એમાં આપણે પહેલાં પહેલું જોઈએ કોક. તે સખત હોય છે, છિદ્રાળુ હોય છે, એટલે એના પર કાણા કાણા કાણાવાળી સપાટી હશે. છિદ્રાળુ હોય છે અને કાળા રંગનો પદાર્થ છે, જે મેં અહીંયા આગળ પિક્ચરમાં મૂકેલો છે એ કોક છે. અચ્છા, તે કાર્બનનું સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, કાર્બનનું સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ કયું છે? તો એ કયું છે વિદ્યાર્થી મિત્રો? કોક છે. અને કોકનો ઉપયોગ સ્ટીલ ઉત્પાદનમાં થાય છે, એટલે સ્ટીલ બનાવવાની જે કંપનીઓ હોય છે એમાં કોકનો ઉપયોગ થાય છે. અને બીજી કઈ જગ્યાએ થાય છે કે ધાતુઓના નિષ્કર્ષણમાં. ઘણી ધાતુઓ કુદરતમાંથી મિશ્ર સ્વરૂપે મળી આવે છે, તેમને અલગ કરવા માટે આનો ઉપયોગ થાય છે નિષ્કર્ષણમાં. ચાલો આગળ જોઈએ કોલ્ટાર. કોલ્ટાર એક કાળું, ઘટ અને અણગમતું વાસવાળું પ્રવાહી છે. જો દેખાય છે વિદ્યાર્થી મિત્રો પિક્ચરમાં, કાળું છે, ઘટ્ટ છે, એકદમ જાડું અને એની વાસ આપણને ગમતી નથી. તે લગભગ 200 જેટલા પદાર્થોનું મિશ્રણ છે. ઓહો, આ તો એક જ દેખાય છે આપણને, પણ એમાં આખા 200 જેટલા પદાર્થો છે.
ઓકે, અને તે કોલ્ટારમાંથી મળતી નિપજોનો ઉપયોગ રોજિંદા જીવનમાં વપરાતી પ્રાથમિક ચીજવસ્તુઓના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે થાય છે. કોલ્ટારના ઉપયોગો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો પિક્ચરમાં અલગ અલગ વસ્તુઓ મેં બતાવી છે, એ બધામાં બનાવટમાં કોલ્ટારનો ઉપયોગ થાય છે. જે એક કાળું ઘટ પ્રવાહી છે ને એમાં શામાંથી બનાવવામાં આવે છે ને કોલસામાંથી બનાવવામાં આવે છે. જો સંશ્લેષિત રંગો એટલે સિન્થેટિક કલર જે પહેલાં પિક્ચરમાં મૂક્યા છે મેં, એ કલર પણ કોલ્ટારમાંથી બનાવવામાં આવે છે. મેડિસિન, દવાઓ પણ એમાંથી બનાવવામાં આવે છે. વિસ્ફોટકો પણ કોલ્ટારમાંથી બનાવવામાં આવે છે. જો ઘણી જગ્યાએ મોટી મોટી બિલ્ડિંગો જે પડવાની તૈયારીમાં હોય તો એને વિસ્ફોટકો દ્વારા પાડવામાં આવે છે, તો એ વિસ્ફોટકો પણ કોલ્ટારમાંથી બનાવવામાં આવે છે. સુગંધિત દ્રવ્યો જેવા કે પરફ્યુમ, બરાબર, એ પરફ્યુમ બી કોલ્ટારમાંથી બનાવવામાં આવે છે. પેઇન્ટ્સ, આપણે વોલ પર જે કલર મારીએ છીએ પેઇન્ટ્સ, એ કલર પણ કોલ્ટારમાંથી બનાવવામાં આવે છે. અને ફોટોગ્રાફિક પદાર્થો અને છત બનાવવા માટેના પદાર્થોમાં પણ કોલ્ટારનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. અને ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટેની ડામરની ગોળીમાં પણ કોલ્ટારનો ઉપયોગ થાય છે. ડામરની ગોળી પણ શામાંથી બને છે? કોલ્ટારમાંથી બને છે. તો આ એક એમસીક્યુ છે, શોર્ટ ક્વેશ્ચન, કે ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે વપરાતી ડામરની ગોળીમાં, આ ડામરની ગોળી શામાંથી બનાવવામાં આવે છે? કોલ્ટારમાંથી બનાવવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ કોલ્ટારના ઉપયોગો યાદ રાખજો. કોલ ગેસ. વિદ્યાર્થી મિત્રો, જો કોલસામાંથી ત્રણ વસ્તુઓ બને છે, કોક, કોલ્ટાર અને કોલ ગેસ. કોક અને કોલ્ટાર તો આપણે જોઈ ગયા. કોલ ગેસ પર વાત કરીએ. કોલસામાંથી કોક મેળવવાની પ્રક્રિયા દરમિયાન કોલ ગેસ મેળવવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, કોલસામાંથી કોક જ્યારે મેળવીએ છીએ તો કોલ ગેસ ઓટોમેટિકલી મળી જાય છે અને અલગથી બનાવવાની જરૂર નથી. તે કોલસા પર પ્રક્રિયા કરતા ઉદ્યોગોની આસપાસના ઘણા કારખાનાઓમાં કોલગેસ બળતણ તરીકે વપરાય છે. તો આનો ઉપયોગ કઈ રીતે થાય છે? બળતણ, એઝ અ ફ્યુલ તરીકે થાય છે. ઓકે, ક્યાં આગળ? કારખાનાઓમાં. એનો સૌપ્રથમ ઉપયોગ ઈસવીસન 1810માં લંડનમાં અને એના 10 વર્ષ પછી 1820માં ન્યુયોર્કમાં રસ્તા પરની સ્ટ્રીટ લાઇટ માટે એનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કોનો ઉપયોગ? કોલ ગેસનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તે વખતે સ્ટ્રીટ લાઇટને ચલાવવા માટે કોલ ગેસનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પણ હવે આજકાલ તેને પ્રકાશના સ્ત્રોત કરતાં ઉષ્માના સ્ત્રોત તરીકે વાપરવામાં આવે છે, એટલે સ્ટ્રીટ લાઇટમાં આજે વપરાતા નથી. એની જગ્યાએ કોઈ વસ્તુને ગરમ કરવા માટે અથવા એને બાળવા માટે એનો ઉપયોગ થાય છે ઉષ્માના સ્ત્રોત તરીકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ આગળ.
Okay, thank you for your time. અમારા વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આ ચેનલને પહોંચાડો. ચાલો મળીએ આ ચેપ્ટરના બીજા ભાગ સાથે બીજા વિડીયોમાં.